Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યુવા આગેવાન દેવેન્દ્ર ચુડાસમા સાહેબના નિવાસસ્થાને મહુવાના સ્થાનિક પ્રશ્નો અને લોક જાગૃતિની ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કોળી સમાજના લોકો, આદિવાસી સમાજના લોકો, અનુસૂચિત જાતિના લોકો એમ કરીને એસસી, એસટી, ઓબીસી ત્રણેય સમાજના લોકો એકઠા થયા અને આવનાર સમયની અંદર કેવી રીતે લોકજાગૃતિ કરવી તેની રણનીતિ નક્કી કરવામાં આવી. સાથે 60 લોકો ઉપસ્થિત રહ્યા, જેમાં મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બધાએ સાથે ભોજન પણ લીધું હતું. આવનારા સમયમાં મહુવા તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં વૈચારિક ક્રાંતિ કેવી રીતે આવે તેની પણ વાત કરવામાં આવી હતી. જેમાં બામસેફના કાર્યકર પંકજભાઈ દાફડા, આદિવાસી સમાજના આગેવાન કમલેશભાઈ ચૌધરી, બુદ્ધિસાગર બાબુભાઈ ભાલિયા, રાણાભાઈ ગોહિલ, બડુભાઈ બારૈયા, રમેશભાઈ શિયાળ, અરવિંદભાઈ શિયાળ, યુવા આગેવાન સુરેશભાઈ સાખટ, કિશનભાઈ ભાલિયા, ઘનશ્યામભાઈ ભીલ વગેરે સામાજિક યુવાનો એકઠા થયા અને આવનાર સમયમાં મહુવા તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં જેટલા પણ સમાજની અંદર પ્રશ્નો છે તેને વાચા કઈ રીતે આપે, પ્રશ્નનું નિરાકરણ કઈ રીતે આવે તેની ઉપર રણનીતિ નક્કી કરવામાં આવી. ટૂંક સમયમાં અંદર મોટું આયોજન થવા જઈ રહ્યું છે તેની પણ વાત કરવામાં આવી હતી.